પાલીતાણા નગરપાલિકા દ્વારા સોળ જેટલા હિન્દુ મંદિરોને તોડી પાડવા અંગેની નોટિસ અપાતા જેના વિરોધમાં કોંગ્રેસ દ્વારા ધરણા યોજવામાં આવ્યા હતા. પાલીતાણા શહેરમાં નગરપાલિકા દ્વારા સોળ જેટલા હિન્દુ મંદિરોને તોડી પાડવા અંગેની નોટિસ અપાઈ હતી, જેના વિરોધમાં કોંગ્રેસના મહામંત્રી અને નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા સહિતના લોકોએ ધરણા યોજ્યા હતા. પાલીતાણાના ભૈરવનાથ ચોક ખાતે યોજાયેલ ધરણા પ્રદર્શનમાં કોંગ્રેસી આગેવાનો, કાર્યકરો સાથે સામાજિક સંસ્થાના લોકો બહોળી સંખ્યામાં જોડાયા હતા.
નગરપાલિકા પાલીતાણા દ્વારા જે ભારતીય જનતા પાર્ટી શાસિત એનું શાસન હોય, પાલીતાણાના સોળથી વધારે ધાર્મિક સ્થળો આવેલા છે, જેમાં દૂર કરવા માટે તેમજ તેમને ડોક્યુમેન્ટ રજૂ કરવા માટે નોટિસ આપેલી છે. આ ધાર્મિક સ્થળો એવા આવેલા છે કે હાલ નગરપાલિકાના વિસ્તારોમાં કોઈ પણ પ્રકારના નડતર ના હોય, પરંતુ નગરપાલિકા, ગુજરાત વિધાનસભા કે લોકસભા, આની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય છે. એમના વારંવાર ચૂંટણીલક્ષી એજન્ડાની અંદર હિન્દુના નામે, ધર્મના નામે મતો માંગી અને સત્તા ઉપર આવતા હોય છે, પરંતુ સત્તા ઉપર આવ્યા પછી તરત જ તે એમની વિચારશ્રેણી ફરી જાય અને જે ધાર્મિક સ્થળો છે એને દબાણ દૂર કરવા, આ છે તે છે, આવું અનેકવાર બનતું હોય છે. એટલે જનતાને મૂર્ખ બનાવવાનું કામ કરે છે. આનાથી જનતાને અમે જાગૃત કરવા માટે આજે એક દિવસના ઉપવાસ અને ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ રાખ્યો હતો. આ જે દબાણો સોળ આવેલા છે એ કોઈ પણ વિકાસના કાર્યક્રમમાં અવરોધ ઊભો ન થતો હોય એ અમારી માંગણી છે અને આ પણ કોઈ પણ પ્રકારનું દબાણ દૂર કરવામાં ન આવે, આગામી સમયની અંદર આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો કોંગ્રેસ પક્ષ દ્વારા અને ધાર્મિક જનતા દ્વારા આમાં ઉગ્ર આંદોલન કરશું. જરૂર પડશે તો કાયદાકીય રીતે લડવાની ફરજ પડશે તો એ પણ લડશું.
હું ડાભી મુકેશ મેલડીમાના મંદિર તરફથી બોલી રહ્યો છું. સહધર્મ પ્રેમી ભાઈઓને માતાજીના મંદિર, ભગવાનના મંદિર, હનુમાનજીના મંદિર, ભોળાનાથના મંદિર, કોઈ મંદિરનો ઓબ્જેક્શન ન લેતા. જે બીજા દબાણો છે એને હટાવો પહેલા, પછી અમે મંદિરવાળા જાતે પહેલા અમારા દબાણ હટાવી દઈશું.
જે નગરપાલિકા દ્વારા સોળ મંદિરને તોડી પાડવાની જે નગરપાલિકા દ્વારા નોટિસો આપી છે તેના સમર્થનમાં, તેના વિરોધ વિરોધમાં કોંગ્રેસ પક્ષના નેતા જે ધરણા કરી છે એને અમે સમર્થન કર્યું છે અને સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે આની ઉપર યોગ્ય નિર્ણય લે એવી અમારી માંગ છે.